surat મનપા સંચાલિત બીઆરટીએસ બસમાં કિડ લોકલ નામની સંસ્થા દ્વારા ડીજે વગાડીને ડાન્સ તથા વિડીયોગ્રાફી કરાઈ હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. surat મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસનો એક વીડિયો વાયરલ થયો છે. surat શહેરના રોડ પર દોડતી બીઆરટીએસ બસનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભારે વિવાદ સર્જાયો છે, જેમાં કિડ લોકલ નામની એક સંસ્થા દ્વારા પાલિકાની બીઆરટીએસ બસની અંદર ડીજે વગાડી ડાન્સ તથા વિડીયોગ્રાફી કરવામાં આવી હતી. આ વીડિયો બાદમાં રીલ્સ સ્વરૂપે અપલોડ થતા મનપા દ્વારા તાત્કાલિક પગલાં લેવાની ફરજ પડી છે. પાલિકાની સિટી લિંક વિભાગે સ્પષ્ટ કર્યું છે કે આ કૃત્ય કાયદેસર નથી અને કોઈપણ પ્રકારની પરવાનગી અપાઈ નથી. આ મુદ્દે હવે સંસ્થા સામે નોટિસ ફટકારવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
કિડ લોકલ એક સંસ્થા છે. આ સંસ્થા કહી રહી છે હું પરમિશન લીધી છે. અમારો સિટીલિંક કંપનીનો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ છે, અમે શરતોના આધીન એમને પરમિશન આપી હતી, પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે, એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં? તો હાલમાં જ એમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનરશ્રીને વિનંતી કરું છું, આવા જનરલ મેનેજર પરવીન પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાય નહીં. આ ડીજે પાર્ટી અઢાર કિલોમીટર સુધી જ્યારે ઓએનજીસીથી મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી, આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનો બી કસૂર છે, જનરલ મેનેજરનો બી કસૂર છે. આ કસૂરદાર જે છે પહેલા આપણા ડિપાર્ટમેન્ટના, આને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. તેમજ જે કંઈ કસૂરદાર છે, અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે. surat મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી. જે આપણી પાસે બસની અછત છે, બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે દોડાવવા માટે આપણે ખૂબ મહેનતથી આપણે દોડાઈ રહ્યા છે. બસેસ કેટલી આપણે પેસેન્જરોનો મતલબ ઘસારો છે, બસેસને તમામને આપણે જીપીએસ લાગેલા છે. બસ જીપીએસ આપણે ટ્રિપલ સી કમાન્ડ સેન્ટર પરથી આપણે એનો મુવમેન્ટ જોતા હોય છે. છ મહિના સુધી એમને કેવી રીતે કે આ બસ જેબીએમ કંપનીની એની અંદર બસની અંદર પણ કેમેરા છે, કેવી રીતે એમને ધ્યાન પર નહીં આવ્યું? તે જ દિવસે આ ખુલાસો કેમ અમારા સિટીલિંક કંપનીના જનરલ મેનેજરે કર્યો નહીં? આ મોટો મારો સવાલ છે. જનરલ મેનેજરે મને પણ ગુમરાહ કર્યા છે, અમને પણ શાસકોને પણ ધ્યાન દોરાવ્યું નથી. આવા અધિકારીને કોઈ દિવસ માફી ના અપાય.
પરમિશન લીધી હતી કે કઈ રીતનું હતું આ બસમાં?
શરતોના આધીન પરમિશન આપવાની વાત ખુલાસો જનરલ મેનેજર કરી રહ્યો છે, પરંતુ હવે કેવા શરતો મૂક્યા હતા, શરતો મૂકી તો આ કેવી રીતે ત્યાં બસમાં આ લોકો બેઠા, તો આપણો માણસ એની સાથે હતો કે નહીં હતો, આ ડેપો મેનેજરે કેવી રીતે બસની ફાળવણી કરી? નેચર આપણા ઓએનજીસીથી નેચર પાર્ક સુધી અઢાર કિલોમીટર સુધી આ બસ જાય છે, કેટલા લોકોને એમને બાનમાં લીધા હશે? આ કેટલી મોટી મતલબ આ surat મહાનગરપાલિકાની બરાબર કે એની ક્ષતિ બતાવે છે. તો આ ગંભીર બાબત છે. આવા અધિકારીને બીજી વાર શાસકોની સમક્ષ કોઈ પણ વાત લાવ્યા વગર કોઈ વાત કોઈ પણ વાત હોય એ બહાર આવી ના જોઈએ અથવા તો મતલબ આવી રીતે પરમિશન ડાયરેક્ટ થવી ના જોઈએ, એટલા માટે આ દાખલો બેસાડવો જરૂરી છે.
જે વીડિયો વાયરલ થયો છે એમાં કેટલાક પેસેન્જરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે, એમના દ્વારા કોઈ ટિકિટ એવું કંઈ લીધેલું હતું કે કેમ, કઈ રીતની તપાસ?
હવે તપાસ દરમિયાન બધું જ આવી જશે. તે દિવસનો સમયગાળો, તે દિવસની કલેક્શન, એની ઉપરથી એ ખ્યાલ આવશે.